માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે નવી ચેલેન્જ વિડીયો, જેનું નામ છે ચક્કરથી બોટલ પાડો અને ઇનામ જીતો. તો આ રીતનું ચક્કર છે, જો આ રીતનું ચક્કર છે, આમ સાઈડમાં રહો અને આમ બોટલ બતાવો. આ બોટલ છે, જો આ રીતનું આમ નાખવાની છે આવી રીતે આમ. અને જે બોટલ પાડી દે એ એક જણાને 3 ટ્રાય દેવામાં આવશે અને જે પહેલાં બોટલ પાડી દે એને આપણે ઇનામમાં 200 રૂપિયા આપીશું. ફટાફટ બધે નંબર દઈ દે, બરાબર? ટાઈમ ઓછો છે.
બીજો.
જોઈજો નંબર બીજો કોણ છે?
13. 13. નંબર 4.
એટલે આ ભોલાનો અને
નંબર 7 આપણો. છોટી તારો
9. તો મિત્રો, અત્યારે કામની સિઝન હોવાથી ડાંગર વાઢવાનું ચાલી રહ્યું છે, એટલે આપણે જે આપણા કારીગરો છે, જેમ કે ટેગો છે, ભરત છે, રિતિક છે, મોટા મોટા જે છે ને એ નથી આવતા, એટલે એ આવશે 15 દાડા પછી સિઝન પતે ત્યાં સુધી આ નાના નાના છોકરાઓમાં આપણે જેટલી બને એટલી રમતો તમને દેખાડવાની પ્રયાસ કરીશું. તો મિત્રો, ચેનલ છે ને અમારી, એને સપોર્ટ કરતા જ રહેજો. આવી જશે ફરીવાર ખેલાડી પાછો. આપણે પહેલો નંબર લઈને આવે છે ધવલભાઈ. ધવલભાઈ 3 ટ્રાય છે. હાલો કરો સ્ટાર્ટ. હાલો હાલો, આપો આપો ફટાફટ, નીચે નીચે
કઈ?
અહીંયા દઈ દેજો બસ. હાલો પાણી નાખો.
હાલો બે ટ્રાય. વાહ ધવલભાઈ વાહ. અલ્યા મને નથી આવતું.
એ બોટલ, આ બોટલ બચશે ને, ડાયરેક્ટ બોટલ પડશે ને એ જ બચશે, બરાબર? આવું કહેવાનું, ડાયરેક્ટ બોટલ અડવી જોઈએ. તો ધવલભાઈ મસ્ત હતો. હવે નંબર આવી દો બીજો નંબર લઈને આવે છે ગબાભાઈ. ગબાભાઈ સ્ટાર્ટ. તો ગબાભાઈ છે.
વાહ કાળા ભાઈ વાહ.
નાખ દે. આ કોઈ કોઈ આ
વાહ ગબાભાઈ,
એટલે એક તો
પાડી દેજો બોટલ ગબા, બને જીતવાના હોય તો.
અરે
વાહ, તો ગબાભાઈને ત્રણ ત્રણ ટ્રાય ફેલ જોઈશે. તો હવે નંબર આવશે 3. તો હવે નંબર 3 લઈને આવે છે પોપટભાઈ. પોપટભાઈ રેડી સ્ટાર્ટ. હા, નહીં બકે ભાઈ, ડાયરેક્ટ બોટલ આવી જોઈએ. બોટલ દેખાય છે ને બોલા? હરખી મેકી દો. હાલો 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 હાલો, ફેલ. રિટર્ન બોલ પછી નાખવાનું બસ. હા હાલો, જોઈ પોપટભાઈને બધી બધી ટ્રાય ફેલ જઈશ. તો હવે નંબર આવશે 4. હવે પછીનો 4 નંબર લઈને આવે છે કાળુભાઈ. કાળુભાઈ ready start. વાહ, આ ફરી વાર જોઈ એમને. આ ઓલા ફરી વાર દે.
આ બુટકા કહેવાય હો.
માથું ડાયરેક્ટ આપ્યું છે કાળુભાઈ, વાંધો નહીં. હાલો થોડાક આગળ રહેજો. હાલો બે હજી એક દઈ દો, દઈ દો. ઓલી મારે વચ્ચે ફેલ જતી ને એટલે.
એક આપજો એને. માથે અડ્યું એટલે.
ચલો કાળુભાઈને ચારે ચાર ટ્રાય ફેર જઈશું. હવે નંબર આવશે 5. હવે પછીનો 5 નંબર લઈને આવ્યો છે આપણો ભાઈબંધ. ભાઈબંધ સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, શું વાત છે, આ તો બધા મને ધારી રહ્યા છે. ચાલો બીજો ટ્રાય. અરે આ બે ટ્રાય ફેલ જઈશે ભાઈને. હાલો જલ્દી જલ્દી ઉતાવળથી. હા, તો સરસ હતી. તો આ ભાઈને ત્રણે ત્રણ ટ્રાય ફેલ જશે. હવે નંબર આવશે 100. 100 નંબર લઈને આવે છે મનીષભાઈ. મનીષભાઈ રેડી, પાડી દો. હાલો બોટલ. હા, મનીષભાઈ તો હાલો હાલો જુઓ ફટાફટ ડીશ. હાલ તો મનીષભાઈને ત્રણે ત્રણ ટ્રાય ફેલ જશે. તો હવે પછીનો નંબર આવશે 6. હવે પછીનો 7 નંબર લઈને આવ્યા છે આપણે કાળુભાઈ. તો કાળુભાઈ રેડી સ્ટાર્ટ. કાળુભાઈ બહુ આઘું કર્યું છે. હા, અરે હટ પકડો અહીંયા, સકડી પકડી લેવાની, પાછળથી ક્યાં. હાલો બે ટ્રાય ફેલ જશે, દઈ દે ફટાફટ.
અલે ભલે દઈ દે.
વાહ ભાઈ વાહ, મસ્ત કેચ કર્યો છે ત્યાં. તો કાળુભાઈને ભાઈ બધી બધી ટ્રાય ફેલ થઈ છે. તો હવે પછીનો નંબર આવશે 8. તો હવે પછીનો 8 નંબર લઈને આવ્યા છે આપણે નવા છે આજના. તમે ચાલુ કરો. હા હા, શું વાત છે, થોડા ખાતે રહી ગઈ હો. હાલો તો ભાઈ આ ભાઈને બધી નંબર ફેલ જે છે ત્રણે ત્રણ ટ્રાય. તો હવે પછીનો નંબર આવશે 9. નંબર 9 લઈને આવ્યા છે ચબાભાઈ. ચબાભાઈ, આ ભાઈ ચબા ડબ્બા. આ ચબાભાઈ નીચે ગાજરો નાખે. જોજો હટ, જો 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 પકડી.
ગબા.
એટલે
ડબ્બા આપી દો ને.
ગબોની બાજા કરે.
બસ બસ વીડિયો ચાલો, બહુ બોલશો ને. હાલો ચબાભાઈ, હાલો ચબાભાઈને પણ ત્રણે ત્રણ ટ્રાય ફેલ થઈ છે.
અલા દઈ દે.
તો હવે પછીનો નંબર આવશે 10. પછીનો 10 નંબર લઈને આવે છે પાર્થભાઈ, આપણા નવા છે વિડીયોમાં. તો પાર્થભાઈ સ્ટાર્ટ. હાલો ફેલ થઈ છે. વાહ, હાલો હાલો ફટાફટ દો. હાલો, અરે પેલું ચાલુ છે વિડીયો. હાલો પાર્થભાઈ, બોટલ પાડવાની છે. હા અરે ભાઈ પાર્થભાઈ ને ભાઈ આ ટ્રાય ફેલ થઈ છે. તો હવે પછીનો નંબર આવશે 11. પછીનો નંબર 14 લઈને આવશે ભોલાભાઈ. તો ભોલાભાઈ સ્ટાર્ટ.
આમ પગ પાછો
બા અંદર રાખજો પગ.
બબી આટિયા.
તો ભોલાભાઈને બે ટ્રાય ફેલ જશે. વાહ, તો ભોલાભાઈ ડોલ આટી અને એમને એક ન થાય. તો હવે નંબર આવશે. તો હવે પછીનો નંબર 12 લઈને આવે છે આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ. બુધાભાઈ પાડી દો બોટલ.
ઉ દો.
વાહ બુધા,
ટ્રેક્ટર આવ્યું.
વાહ ભાઈ વાહ. થોડોક મોઈકા ઉપર રાખો બુધાને. એ બુધાને થોડોક આમ થતો.
ટ્રેક્ટર આવશે, અવાજ થશે.
હા ભાઈ, વાહ બુધાભાઈ. બુધા આમ ઉપર, આમ થા, હજી આમ થા, બપાડ હવે. એ આ તો બુધાભાઈને ત્રણે ત્રણ ટ્રાય ફેલ જશે. તો હવે પછીનો નંબર આવશે 14.
વાંદા બા.
હવે પછીનો 13 નંબર, મારા ભૂલ થઈ ગઈ, 13 નંબર લઈને આવે છે આપણા ગોંડાભાઈ. ગોંડાભાઈ બાટલી મારજો. વાહ, બાટલી પકડી લેવાની ભાઈ, ડિસ્કો નથી કરવાનો. બસ વાહ, દેજો દેજો ચક્કર ફટાફટ.
આ તો ભદ્ર હે.
હાલો તો ભાઈ, આ બાજુ ભોંજાભાઈને ત્રણે ત્રણ ટ્રાય ફેલ થઈ તો હવે પછીનો નંબર આવશે 14.
વાંઈ દો ભાઈ.
હવે પછીનો નંબર 14 લઈને આવે છે વિરાટભાઈ. વિરાટભાઈ, બોટલ પાડી દો, ટોપ તો પાડજો. એટલે મને ધાર. હાલો તો વિરાટભાઈને બે ટ્રાય ફેલ જશે. વિરાટ ફેલની ટ્રાય. તો વિરાટભાઈને ત્રણે ત્રણ ટ્રાય ફેલ જશે. તો હવે પછીનો નંબર આવશે 15. પછીનો 15 નંબર લઈને આવ્યા છે રાજવીરભાઈ. તો રાજવીરભાઈ સ્ટાર્ટ.
અરે શું રાજવીર ભાઈ તમે કરી દીધું?
વાહ, તો રાજવીરભાઈ ડાયરેક્ટ શિક્ષક બચી જાય છે, બાકી નજીકથી લઈને જતો. હાલો હાલો, નાખો. વિરાટ, તું સાઈડમાં ખાઈ. તો રાજવીરભાઈને ત્રણે ત્રણ ટ્રાય ફેલ થઈ છે. તો હવે પછીનો નંબર આવશે 16. આમ તો 14 નંબર જ હતા, પણ વધારે હતા એટલે બધાને લઈ લીધા. કોક તો બાટલી પાડે એટલે 16 નંબરમાં આવશે શૈલેષભાઈ.
હજુ હું આવું છું.
લે ને, તારું નામ લીધું છે. તો શૈલેષભાઈ સી ખબર ક્યાં ચક્કર ચલાવે છે. તો બે ટ્રાય ફેલ જઈશું.
વિશાભાઈ, એ વિશાભાઈ આવો.
શૈલેષભાઈને હટ આપો. હાલો, એટલે આ પતવા તો દો.
હું આવું એટલે બોકા હરખા રાખજો.
હાલો તો શૈલેષભાઈને ત્રણે ત્રણ ટ્રાય ફેલ થઈ છે. તો હવે પછી આવશે વિશ્વ. તો હવે પછીનો આવ્યો નંબર 17 લઈને આવ્યો છે વિશ્વ.
આયો હું આવતો.
હાલો ભાઈ, બાટલી ખાલી ડોલને અડે છે. વાહ, શું વાત છે.
આયો પછી હું આવતો.
તો વિષયની ત્રણે ત્રણ ટ્રાય ફેલ થઈ છે. તો હવે પછીના આપણા ટીમના જ કારીગર છે અક્ષયભાઈ.
આવે છે આપણે.
પડે નહીં ત્યાં સુધી અંદર મોટ પાડો બાટલી.
આઈ જાઓ, આઈ જાઓ, જેને આવવું હોય.
હવે પછીનો 17મો આવ્યો તો 18મો નંબર લઈને આવ્યો છે અક્ષયભાઈ.
18.
અક્ષયભાઈ, બાટલી પાડો, હું ગમે એમ કરીને આવ્યો.
હાલો એટલે બે ભાઈ, તમે બે આવતા રહો.
એટલે ચાલુ.
હાલો.
તો અક્ષયભાઈ ચૈથી ચૈ નાખી દીધું છે બાટલો. તો અક્ષયભાઈને એક ટ્રાય આવી નથી. તો હવે છેલ્લે હું વધ્યો છું, તો હું એકવાર કોશિશ કરી જોઉં બાટલી પડે છે કે નહીં.
એ એલા છે ઓલા છોકરા.
તો લગભગ 18-19 જણાએ પ્રયત્ન કર્યો બાટલી પાડવાનો, પણ કોઈથી બાટલી પડી છે નહીં. એટલે આજનું ઇનામ કોઈને આપવાનું આવશે નહીં. અને આવી ને આવી વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે.
મને આપી દો.
Challenge તમારી, રમત તમારી, આ ચેલેન્જ.